અને ભમતુજી,
હા બોલો ને રમતુજી.
અને આ આપડે તો સારું તે પેલી ભેંસ વેચી હતી ને હવે પૈસા ખૂટી ગયા.
અલ્યા મફત માલની ભેંસ વેચી ખાઈ ગયા આપડે, બરોબર?
હા હા,
એટલે એ પૈસા ચોહી ચાલે આપડે, એટલે આપડે વધારાના પૈસા ના રહે, એટલે આમાં આપડે બે લુખા થઈ ગયા, શું કરીશું કહો?
લુખા થઈ ગયા, પણ હવે બીજું કોઈ આઈડિયા કરો ને એવો.
હવે આપણે બે હેડીએ, આપણે જેમ બને એમ આવી ગોઠલી મારવાનું, કોક એવો કોઈ મળી જાય ને આપણો તો એને એની રેલ ઉતારી પાડીએ, બરોબર?
હા, એવું કામ તો કરવું જ પડશે ને, હવે પૈસા ખૂટી ગયા એટલે સારું.
હા તો આપણે એવું કોમ તો આપણે ચાલુ રાખવું જ પડશે, નકર ચમ કરીને પૈસા ભેગા કરીશું?
હા, ગમે તે કોકનો વેટો કરી નાખીએ આપણે.
આપણે વેટો જ કઈ નહીં, એની રેલ ઉતારી જ દેવાની છે આપણે, એટલે ચિંતા નહીં કરવાની, આપણે એની ગોઠવણી થઈ જશે.
હા હા, અને આપણે વેટા કર્યા આગળ મેળ કરે પરે હોય નહીં તા.
બસ આપણે રમતું એક તમારી જે થાય ને આપણે એ વેટા જ કરી ખાવાના હે.
ગમે તે ગમે તે વેટો કરી જ દઈએ આજ.
તા આ બધા જોતા નહીં, બીજા બધા ચેવી ચેવી કોમગીરી નોકરીએ જાય ધંધે જાય તેવા માલદાર થયા ને તમે આ વેટા કર્યામાં જ લુખાલસ થઈ ગયા હો.
અને વેટા આપણે નાના હાથમાં આવે, જો એવો ભારે વેટો આવી જાય ને તો આપણે મજા આવી જાય.
અરે આફે ચોક નો ચોક એવો હોય તો ભારે વેટો કરી નાખવાનો હે ભાઈ રમતુજી.
તે કરી જ દેવાનો ને તા.
તાનો હું યાર, તમે યાર શું ચિંતા કરો, આપણે વેટા જ કરી દેવાના હે. એટલે હે ને ચિંતા વગર જ કોમ લેવાનું હે આપડે.
હા, એમ જ કહું તા હું.
આ એક પાછળ હેડો ને કઈ કાદે હોય ને એટલે લપચી પડીશું તો પગ પગ ભાગશે તો કોણ દવાખાનો લઈ જશે રમતુભાઈ?
દવાખાનું તો કોણ લઈ જાય તા, પૈસા નહીં, કોણ લઈ જાય આપડો?
હા, અને પૈસા વગર તો અત્યારે કશું ચાલે એવું જ નહીં, બરાબર?
હમ અને
અરે હા, જો હું નતો કહેતો યાર કે આ તમે આવું ધ્યાન રાખજો ભલામણ, તમારી જે થાય તમારી તમે તો ફજેતી કરનારા હે. તાનો હું યાર આપણે ગમે એમ થાય પણ ગમે એના વેટા આપણે કરી જ નાખવાના.
હા, રોડ બાજુ જઈએ.
હા જો ને, હા તો રોડ પર હેડો, કોઈ કારીગર મળી જશે.
હા, રોડ પર જઈએ તો આપડે કોક મેળ પડી જાય. પણ બીડી બીડી તો ના હોય યાર, તમે શું?
અલ્યા તમે બેડી બેડી આ દુકાન, અને આ રમતુજી આ એક દુકાન આવે હે, આ દુકાનમાં હે ને ગમે એમ શેઠિયાને આપણે એની કારીગીરી કોક હારું હારું બોલીને હે ને આ શેઠિયાની પથારી ફેરવી લઈએ તેમ નહીં ચાલે?
હા, લઈ લો. ચાલશે ચાલશે, તમારે વાતે વારો.
પણ પાછો શેઠિયો બહુ ચાલાક હશે હો, એટલે ધ્યાન રાખવાનું. લે બેડી લગાવો તમે.
અરે પણ રમતાજી, તમે વાતે વારો એટલે હું કોક ગપકી માર લઉં.
હા એ હા એ બરોબર હે, એ તમ તાર હારો એવું કરીએ. અહીંયા આવો. હા શેઠ, એ જય ભગવાન, જય ભગવાન. શું ચાલે હે બોલો? હે રામ રામ.
એ રામ રામ.
હા કેવું ચાલે દુકાનમાં?
બસ ધંધામાં તો બરોબર નહીં તારે.
આમ તો શાકભાજી તો બધી વેરાયટી રાખો હો નહીં?
સાદું લાયા આજે.
તાજું આજે ચોથી લે આવ્યો? ઉત્તરખંડાથી?
ના ના, એ ગમ આપણે પાસે.
તાને બે ગમ પેલા.
હા,
હા અલ્યા રમતુજી, હું આ શેઠને વાતે ચડી દઉં, બરોબર?
હા.
હું વાતે ચડું ને એટલે આપડે હોજે હું બેસો ના શાકભાજી અઢીસો અઢીસો સોની મોની તમે ગાલવા મોડો ને હું વાતે ચડાવી દઉં શેઠને.
હા હા હા, તો એ તો હું કરું, મારું કોમ એ તો.
હા તો તમે એવું કર. હા શેઠ બોલો, શું આ ચોરીનો શું ભાવ હે?
હવ અઢીસો ના ત્રીસ રૂપિયા.
અઢીસો ના ત્રીસ રૂપિયા, બરોબર? ઉધાર આલો હો?
ઉધાર તો નહીં આવતા.
તો આલે આવે તો અમે પૈસા તો આલી દો.
ઉધાર નહીં હાલતા અમે.
અરે ભાઈ એ વાત સાચી છે, પણ અમે પૈસા તમને આલી દઈશું મારા ભગવાન.
ઉધાર લઈ જાય પછી હાલતા નહીં.
અરે તમારી જે થાય, અમે તો પહેલી વાર જ અહીંયા આયા યાર.
પણ હું તમને ઓળખતો નહીં, તમને વાળું ઉધાર.
એ પણ કોક કરીને આલ્યું હોત તો સારું હતું.
ઉધાર તો ના હાલું.
એમાં હે ને પૈસા તમાર આલી દઈશું હોભરો.
ઉધાર તો ના હાલું.
એમ સારું આલી હોત તો. અલે રમતું ભાઈ, ઉધારો ના પાડા હતો.
હા, તો શું કરીશું કે નહીં વાપરો છે.
હેડો આપણે આપણે રોડ જ જઈએ, એટલે રોડ જ ગયા પછી કોક આવતો હોય ને તો એની કારીગીરી ઉતારી, એની રેલ ઉતારજી થોડી ઘણી.
જો કાકા,
હા શેઠ, શેઠ અમાર મોડું થાય શેઠ.
શું હે ભાઈ? મોત ખાય લે અમાર.
હા
મને લાગ્યું આ ભાઈ કોક ચોરી કરી.
અરે યાર શું તમે યાર ભલા આદમી વાત કરો, કોકને ચોરી ચડાવવા યાર. આ તો અમે પેલી વાડમાંથી લઈને આયા યાર શેઠ.
ના ના, મારે અહીંથી લઈ ગયા કાકો.
અલ્યા ભાઈ મારા રમતુજી, તમે
અરે આ તો ખરું બોલે છે.
ખાલી કરો, ખાલી કરો, નકર દંડા પડશે.
તમે યાર આ શેઠ કોકને ચોરીએ ચડાવવા યાર.
તમે કેવા માણસ લઈને આવ્યા છો?
તમારી જે થાય, અમે એવા ચોર નહીં યાર.
રાતોથી નીકળી
આલે આ તો વાડમાંથી વેણી લાયા હે.
કાકો આમ આમ કરતા હતા, હું જોયા હતા.
એ તો તપાસ કરતા હતા કે હરેલું હ કે નહીં એમ.
બીજું કશું નહીં ને?
કશું નહીં રે ભાઈ, તું કોણ
ભાઈ જપો ને યાર, તમે શેઠ તમે આવો
આમ કરો બે શેઠ.
જતા રહો ને મારે.
તમારો ધંધો કરો કા ના હું તે. અલ્યા રમતું ભાઈ યાર, તે બધું બાફી નાખ્યું યાર.
એટલે હું તો કીધી આવો નહીં જોવાના, પણ હારો એવું જોવાની ગયો.
એટલા દખા તો પેલા શેઠિયાની લોટી કરવાની હતી તે હાજર ડોશીઓની શાકભાજી મળી ના જાતી યાર.
મારો હારો બહુ ચાલાક હે નહીં?
ચાલાક જ હતો છે તે. તમે યાર તમારી જે થાય તમે બધું બાફી નાખ્યું યાર.
એટલે
એ મેં અઢીસો અઢીસો લઈને તમારે હેડવાનું તું યાર.
આપો તો શાક વગર રહ્યા નહીં.
તમે યાર રમતુજી ફથારી ફેરવી નાખી. તાના ઉપરથી ચોર બનાવે યાર આપડે. તાના હું તે.
એટલે ચોર તો આપો તો એ તો શું.
ફોન આવ્યો કોકનો.
હલો, હા, જય બોલે. હા ભાઈ, કઈ બાજુ આવવાનું છે? ખેતરમાં આવવાનું છે? હા, ગાયને એમપી મૂકવાનું ને કે ભેંસને એમપી મૂકવાનું?
અરે આ
હા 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 હા, ખેતરમાં આવો હું.
હા, તો
ખાલી પાંચ મિનિટ લાગશે.
અલ્યા ડોક્ટર
હા હા, પાંચ મિનિટમાં આવી જાઉં.
ડૂબા ડોક્ટર
અરે તમારે ચિંતા નહીં કરવાની, આપણું એમપી મૂકેલું કદી કમ્પ્લીટ ઓકે થઈ જાય.
તો લઈ કરી જ દઈએ તો હેરો.
હા હા હા, અરે વિશ્વાસ નહીં મારા પર, બધું કમ્પ્લીટ કામકાજ બધું.
તો કરવાની કરવાની ને કરી જ નાખીએ.
એ આપણે એમ જોન
તમે શું કા બીવો હો? કશું નહીં, આપણે તો બધું અને ઓકે વાળું જ કામકાજ બધું હોય.
આમ તો
બરોબર. હા હા હા, આવો આવો. દસ મિનિટમાં આવો.
અને ઉતરે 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 ઉતરે,
હા હા, આવો.
હા,
હા
ચોક જાહે ચોક જાહે હો,
જવા દો જવા દો જવા દો.
જાય ને તરત. હે હે હે
અલ્યા રમતુજી, ક્યાં ડોક્ટર સાહેબ, ડોબા ડોક્ટર સાહેબ ઓમ કે હા યા ઓમ કે હા, આપડે કરી દો હો.
હા, એ તો ઓમ જો ઓમ.
અલ્યા કરી દો હો. તમે યાર ચડાવી દો ને યાર. બેહો, બેહો, બેહો. અહીંયા ભાઈ જલ્દી યાર, તું ઠીક નથી. રમતુજી, તમે યાર ચકવા રહો, ફફડશો ના ના, આપણો થઈ ગયું કો. આ હોન્ડા બોન્ડા બધું.
હા, જય માતાજી. હા હા, હવે આવ્યો. હા, આવી જાવ હવે બીજા ગામમાં જ છું, હવે બીજા ગામમાં આવું. હા હા, બરોબર. હા, અરે માર હારું મારું બાઈક ક્યાં છે? હા, અરે આ મારું બાઈક ના બધું પેટી બેટી બધું ક્યાં છે બધું? આ એમપી બેમપી બધું મૂકવાનું. હા, અરે આ મારે ચોરી થઈ ગયું એવું લાગે, કોક ઉઠાઈ ગયું બાઈક ને બાઈક બધું. મારે શું કરીએ હવે? મારો હવે તો પોલીસમાં ફોન કરું, પોલીસ સ્ટેશનમાં ફોન કરવો પડશે મારે. સાહેબને ફોન કરું, સાહેબને ફોન કરું, સાહેબનો નંબર અમારા જોડે. સારા હારા ગોઠિયા કોક લઈ ગયા. હલો હલો, હા સાહેબ, જય બોલે. હા હા સાહેબ, હું ખેતરમાં ગયો તો પેલી બાજુ મારું બાઇક હતું જીજે સેવન પંચોતેર સડસઠ, એ નામનું બાઇક મારે ચોરી ગયું. જોડે તો એમપી બધું સામાન હતું, બધું હતું ને બધા લઈને નીકળી ગયા. હા હા, તે હવે સારું શું કરવું? હા, તમે રિપોર્ટ લખો. હા હા, કશું વાંધો નહીં. હા હા, ક્યાં કલરનું હતું? અરે કલર તો અમારે બ્લુ કલરની ગાડી હતી. હા હા, એ સાઈડમાં પેટી હતી, પછી પેલું હતું બધું. હા હા, ના ચાવી તો મારા જોડે હતી. હા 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 હા, ચાવી મારા જોડે હતી. હા, લોક તોડી નીકળી ગયા બે જણા. હા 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 હા, કશું વાંધો નહીં.
રમતુજી,
હજી કેમ ઊભું રખાય?
અલે રમતુજી, આપણા ચોરી તો કરી, આ બાટલો બાટલો તે શું કોમમાં લેવાનું, શું કોમ થશે કો?
હા. હા હા. કેમ લે?
તારે
આનો આનો શું કરવાનું તા?
અલે આ તમને ખબર હે તમારી જે થાય?
શું?
આ તો ભેંસોન ડોબોન ને પાડોન ઇન્જેક્શન પેલી એમપી મેલવાની હે યાર.
અરે એવું હે?
ના ના, આપડે દસ એમપી મેલીશું તોય આપણું કોમ થઈ જશે. એ તો આપણને આવડે છે કે.
આવડા.
હો, બીજી પાડોન મેલીશું.
તો એમ કરીએ તા હેરો.
એટલે
શું કાકા, બોલો.
મારે ભેંસ ને લાવવાની,
તે આપણે પેલી
આજે કઈ બાજુ હે બોલો ને કાકા.
પણ હું તો મને ઓળખતો નહીં યાર.
ઓળખવાની જરૂર નહીં કાકા, અમે એમપી જ મેલીએ છીએ ભેંસોન, બરાબર?
ઓળખવાની વાત તો આપણે તો એમ જ મેલાવી.
હા,
તમારે કઈ બાજુ ભેંસ રાખો?
આ બાજુ હ.
હા, તો અમે એમપી જ મેલીએ છીએ, ડોક્ટર છીએ.
સારું, તે આ બાજુ હેડો હતા.
તો તમે ઘર બતાવો, હેરો, અમે આવી જઈએ.
આ ઘર બતાવું, હેડો.
હેરો, આપો તો હેડ દેતા જે પૈસા એ.
હવે રમતુજી, આપણે એક ઓર્ડર તો નું થઈ ગયો, સો રૂપિયા ઉભા થવાના છે આપડે.
હવ હવ. આપો તો એવું જ કામ કરવાનું ને તા.
આપણે આપણે
નવરા બેઠા શું કરવાનું? અને ભમતુજી,
હાલે બોલો ને રમતુજી.
આપો દસ પંદર બેસન તો એમથી મુકાઈ ગઈ, બરાબર?
જો આપણો દાડો ના કમ્પ્લીટ થઈ ગયો યાર.
પાતી ગયો, પાતી ગયો.
રમતુજી, એમ કરો ને, આપડે આ દસ પંદર ભેંસો ના એમપી મેલ્યું એટલે પંદરસો રૂપિયા આપણી ગણાયા, બરોબર?
બોલો. હા હા. આયા આયા, હજુ તો બીજો વધ્યો ને પણ
હવે એ વધે એટલે આગળ જઈને એનું કામ કરી લઈએ, બરાબર?
આગળ કોઈ મળે તો કરી લઈએ કોમ એવું. હેરો. હા, હેરો.
હા હા, જવા દો. એટલે રમતુજી, શું થયું આ ગાડી?
એટલે આ ગાડી બંધ થઈ ગઈ બાવળ.
એટલે શોને બંધ થઈ ગઈ યાર ભલા મોણા તમે
એટલે આ ભૂમતાજી, તમે તો શું પેટ્રોલ નહીં મળે, પેટ્રોલ થઈ રહ્યું લે આ.
આ ઉતાવળમાં યાર તમે. અલે યાર, તમે માણસો કશું છો યાર રમતુજી? હા, આ ભેંસો તો ઘણા ડ્રાઈવરી થાતું નહીં, એના પોતાની મને ખબર નહીં પડતી યાર.
અને પણ આપણી તો ગાડી છે, મને હું ડ્રાઈવર, પણ આપણી તો ગાડી છે, આપણને ખબર પડે.
ના પછી એમ શું કરવાનું? કોક તો કરીને નાખવાનું કરો યાર.
ધકેલી નાહી જઈએ, શું કરવાનું? હે, ધક્કો માર ભૂમતાજી.
ના ના, હું તે ના, આ યાર તમે પથારી ફેરવી નાખી છે રમતુજી, તમારું કોમ જ ના થાય બસ.
અરે આ હું એ શું કરું ત્યાં?
આ યાર તમે હેલો, આ બરાબર હમણાં છે આપણી હમણાં.
હેડ હેડ હેડ, ના કે પેલો પીઓ આવશે તો હમણાં પરા પરા કોઈ નાખશે આપણા આપણા.
અલે રમતુજી, તમે તે આ ધક્કો મારી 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 પથારી ફેરવી નાખી યાર.
અલ્યા બોલો બમતાજી.
આ આ ચોરીનું ધંધા અને યાર, આ ચોરી કરી હેડ્યા અને તમે આવું વેચ મેલો.
ધક્કો તો મારો પણ ભાઈ ગુમતા શું કરીએ તા? પૈસા કમાવાનું તો સારું લાગે તને.
હમણાં બાપા આવી જશે ને તો બેની પથારી ફેરવી નાખશે યાર.
સાહેબ, પેલા ભાઈનો ફોન આવ્યો પણ હજુ કોઈ દેખાત નહીં.
હા, તે આજે જ કમ્પ્લીટ વાળી ચકાસી નાખો, બધા બાઈક ચેક કરો, એક બાઈક જવાના દેશો, બરોબર?
હા હા, બાઈક જાય પણ કઈ નંબર એ હોન્ડા નું ના પ્લેટી ના જાય.
અને જે વાત શંકાસ્પદ લાગે એને ઊભું રાખીને ચેક કરો. હા, શંકાસ્પદ લાગે એને ઊભી રાખીને ચેક કરો, બરોબર?
હમ
અલ્યા ભમતાજી, હું તને ના નતો કહેતો
સાહેબ, કોઈ
એટલે રમતુજી,
કે આવો
દેખાતું નહીં.
પણ તમે પથારી તમે ફેરવી હે
ધંધો ના કરાય.
ચેક કરો.
યાર.
અને વેટો કરવાનો પણ આવો વેટો ના કરવાનો હોય.
આ વેટો કરવા શીખ્યા હતા તમે,
આ એક બાઈક આવે છે, જોવા
ભંગારની
આ- આટલી તો
એ
ગાડી આવે
ખબર રાખવી પડે ને તમારી યાર.
નંબર હોય કયો?
તો આવો વેટો ના કરાય લે.
હા, બે કાકા પકડી નાખતા હોય એવું લાગે.
ડ્રાઈવર તમે હો યાર.
સાહેબ, બાઈકો બહુ જાય પણ કોઈ લાગતું નહીં એવો નંબર નહીં.
અલ્યા ભમતાજી, આ તો બોલી છે.
અલ્યા અલ્યા રમતુજી, ભલા આદમી, પાછી વાળો, પાછી વાળો, પાછી વાળો, આગળ પોલીસ
માલે માલે એટલે બે કાકો કાકો જો હવે પાછું વાળા બાઈક
આ બે કાકા પાછા કેમ
વાળો,
થોડા
પડ્યા છે?
પાછી વાળો.
ગભરાયેલા લાગે. હા, તો એ નાથે નાથે આવો સાહેબ. બરોબર બરોબર, લાયસન્સ લાવો, લાયસન્સ Licence licence.
આ સાહેબ શું હે? સાહેબ, અમે પેટ્રોલ પૂરા, આ તો અહીંયા તો પેટ્રોલ થઈ રહ્યું હતું, પેટ્રોલ અમે ડોબા ડોક્ટર છીએ સાહેબ.
લાયસન્સ પેટ્રોલ પુરાવી પેટ્રોલ પતી ગયું છે, પેટ્રોલ થઈ રહ્યું છે. તમે ના બરોબર ગોળી ચડાવો બાઈક પર છે, ગોળી હમી કરો.
તો થોડુંક તો આઘું લેવા દે સાહેબ. તમે કયો એટલે શું થયું તમારે એ વાત કરો અમને.
આ તે ઉતારો ને તો હરખું કરો, હરખું કરો.
તો સાઈડમાં સાઈડમાં જવા દો, સાઈડમાં.
પણ સાહેબ, હા શું તમે એ વાત તો કરો અમને. અમે આ એમપી મેળવા જતા હતા અને એમપી મેળવા ગયા હતા ને પેટ્રોલ થઈ રહ્યું તો
એમ પેટ્રોલ પતી ગયું
હા, પેલા ભાઈ ફોન કર્યો તો એક બાઈક પર
પેટ્રોલ પંપ પર પેટ્રોલ ન છે.
એવું છે?
હા, એક બાઈક એ જ એ જ.
ઓળખી ગયા ને તમે? એવું જ લાગે. આ બાટલો તો હોય, બાટલો હોય લાગે.
સાઈડ કરો. હા, સાઈડ કરો, સાઈડ
હા, સાઈડમાં લાવો, સાઈડમાં લાવો.
સાહેબ, હવે શું
શું સાઈડમાં લાવો?
સાઈડમાં.
અરે સાઈડમાં લઈ
સાહેબ, હવે શું કોણ તમે
હા, સાઈડમાં સાઈડમાં કરો.
સાઈડમાં લઈ લો બાઈક, સાઈડમાં લો.
શું એ વાત કરો સાહેબ?
કશું નહીં, લાયસન્સ લાવો બાઈક, લાયસન્સ લાવો, ગાડી કાગળ લાવો, કાગળ લાવો.
સાહેબ, શું કરવું? પણ અમે ડોક્ટર છીએ સાહેબ.
હજુ હજુ સાઈડમાં કરો, હજુ સાઈડમાં
સાઈડમાં
સાહેબ, હા શું સાહેબ, હા શું? પણ એક તો વાત કર.
કશું નહીં, લાવો બાટલો લઈ લો.
બાટલો આ તો અમારે એમપી માં મેલે પડે ઇન્જેક્શન હે સાહેબ.
તો હા, કાગળિયો તમારા જોડે આ બાટલો તમારે, તમે ડોક્ટર હો?
હા, કાગળ લાયસન્સ છે અમારે. શું ડોબા ડોક્ટર જ છે સાહેબ યાર.
સાહેબ, ઘેર પડ્યો, ઘેર
ઘેર યાર, અમાર ડોશીની પેટી મેં નિશાડે યાર.
સર્ટી વગર નીકળ્યા તમે.
ઘેર ઘેર સીધા બેસી લાવ્યા.
પણ ઘેર સાહેબ એવું હોય ને, આ તો ઇમરજન્સી ફોન આવ્યો તો હું સાહેબ, પણ અમારે
બાઈક નું લાયસન્સ તો છે ને? આ બાજુ સાઈડમાં આવે,
સાઈડ સાઈડમાં
પેટ્રોલ થઈ રહ્યું હે
આ સાઈડમાં સાઈડમાં આવો, કશો વાંધો નહીં. તો
સાહેબ. તમે આ કોકને રોજી રોટી મેળવતા હોય ને તમે શું કરો? હા,
બાટલો બાટલો
અહીં અહીં ઉભા રહો. આ બાઈક તમારું જ છે ને?
બાઈક અમારું છે ને સાહેબ.
તો તમારો નંબર તો ખબર જ હશે ને? બોલો number,
Answer the following the question.
Number નંબર પૂછું હું.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ ભાઈ. નંબર એટલે અરે રમતુભાઈ, આપણા બાઇક નો નંબર કયો સાહેબ? વાપરેલા હો.
ઓર ચોપડી કાગળ હા તમારી જોડે?
એટલે મને તો નંબરની ખબર નહીં બાબુભાઈ.
એટલે સાહેબ ઉભા રહે. સાહેબ, હો શું પણ આ? સાહેબ, પણ એક વાત તો, એટલે અત્યારે આ ગરમીનો અમન મગજમાં નહીં રહ્યો નંબર.
નંબર પોતાનું બાઈક હોય તો નંબર યાદ હોય ને. આ બાઈક ઉઠાઈ છે બાઈક.
ઉભાવા જોઈ લઈએ.
બાઈક સાહેબ, હા હા,
બાઈક ક્યાં ઉઠાયું? ક્યાં ઉઠાયું બાઈક?
બાઈક તો
આ ઘેરથી લઈને આયા મારા.
આ બાઈક ના બાઈક ની હવારે ચોરી થઈ ગઈ છે આ નંબરની, અને કમ્પ્લેન આવી.
પણ અમે ચોર નહીં સાહેબ, આટલા વિસ્તારના જ ડોબા ડોક્ટર છીએ.
ઓ સાહેબ, સાહેબ, હું નહીં.
હવાનું બાઈક ગુમ, હા, હવાનું હવાનું બાઈક,
સાહેબ, એક કામ કરો.
ના સાહેબ, હવાનું લઈને થઈ ગયા.
અલ્યા રામચુભાઈ, નંબર બોલ દે છે યાર.
હવાનું હવાનું
તો આવું ઉઠાય તો બાઈક?
સાહેબ, ઘેરથી નેવાતા નહીં ઘરના.
હવે ઓમ નહીં મોડા, ઓમ શેકો છે આ ભાઈ.
સાહેબ, અમે ચોરી નહીં કરી સાહેબ,
ના, તો હું લઈને આવ્યો, હું તઈ મેલી તું.
અમે લઈને આયા.
ના ના, મેં મેલી બાઈક.
અમારી છે સાહેબ.
હા.
સાહેબ, આ ગાડી અમારી છે
લાવો, એ એવું લાવો, આવું વાગતું નહીં બરોબર.
સાહેબ. કહો, અમારી જ ગાડી છે એમ કહો
હા, હવાનું બાઈક
બોલવું હા તો બોલવું. હા. ઓ બાબા સાહેબ, લખો ને આગળ હાલો. બોલવું હા તો.
સાહેબ. શું કરીએ કહો? આ
ઓ બાબા, શું આવ્યું ઉઠાય તું બાઈક?
અને રમતુભાઈ, આમાં સાહેબ નો માર નહીં વેઠાતો હો.
બોલવું કે નહીં બોલવું? ઓ બાપા રે,
રમતુભાઈ, આપણી બાજી બગડી ગઈ હો.
બોલો ને પંકજ.
આપણા બેનું વેરણ શેરન થઈ ગયું. અમે કહો તો હરિયા ગણવા પડશે.
કહેવાનું કહેવાનું નહીં.
પણ આ માર નહીં વેઠાતો.
ઉઠાવ, પોલીસ સ્ટેશન ઉઠાવ.
પોલીસ સ્ટેશન ખાવા.
ના ના સાહેબ, જવા દો.
સાહેબ, પોલીસ સ્ટેશન શું કરવું?
આવું આવું કદી નહીં કરીએ સાહેબ. બાઈક સાઈડમાં મેલ દો.
હા, બાઈક સાઈડમાં કર,
આવું કદી નહીં કરીએ પણ સાહેબ, જવા દો ને, આવું શું કરો છો? જવા દો.
ઉઠાવો બે ના.
સાઈડમાં બાઈક.
પણ રવા દો ને સાહેબ, જવા દો. બાઈક તો ચો બાઈક સાઈડમાં મેલ્યું તો તમને ઉઠાવવાના. ના, અમને જવા દો ને, બાઈક લઈ તો અમારે બાઈક લઈ દો.
આ બાઇકનું થયું હે શું એવું કહો તો તમે મને પકડો.
હા, બાઈક,
આ આપણે પૂછા બાઈક ની સ્થિતિ એમ.
હા હા, હવાનું બાઈક ચોરાયું, પેલા ભાઈ કમ્પ્લેન કરેલી છે.
સાહેબ, શું થયું કોને?
આપણે ચોરી એમને કરી હતી, એમને જ ઉઠાવી એવા આપણને પૂછે.
હા, તો એના બાઈક ચોરી બાઈક
દેવા આપણે પૂછે.
આ તો ચોરીની વાત, આરોપ રમતુભાઈ મેલ્યો આપણો.
બાઈક ક્યાંથી બાઈક ક્યાંથી થાય?
સાહેબ, સાહેબ, ચોરી નહીં કરી પણ ચોરી કરે બાઈક લઈને આયા સાહેબ.
સાહેબ,
તમારું બાઈક
લાવ લાવ, એ દંડો લાવ થોડો, આવું એ લાવ, લે આવો.
બાઈક બાઈક ક્યાંથી ક્યાંથી લઈને આવ્યા?
આ આ મારા આવું લોંગ ચાલુ
શું થયું?
કશું નહીં સાહેબ, વાનો કોઈ ઉપાય જડે હતો મને?
મમતાજી બોલો. જો તો હું એક આઈડિયા શીખવાડું તને.
હા, કહો સાહેબ. હોભરે ના એમ કે યાર.
અને ઓમ શેટા શેટા સાહેબ ઉભા રહો ને.
પણ સાહેબ, તમે આ તો આ તમે લોચ જોઈતી હોય ને તમે લોચ. ઓ સાહેબ, એમ નહીં કહેતો. આ સાહેબ એવો નહીં સાહેબ. ઓ બાબા, સાહેબ, અમારા અંગત અમારે ઘરનો મામલો હોય એવી વાત કરી છે.
શાનો મામલો હો?
એ અમે આગળ સાહેબ, અમારે એવું હોય તો અમે ત્યાં જઈને પાછા આવી જઈએ.
આ પતાવો, જલ્દી પતાવો હેડો. પણ અહીં શું હો? સાહેબ, બે જણા નાહી ગયા.
એટલે ભલે કે તમે તો હવે બાઈક વાળા ના ને બાઈક વાળા ફોન કરીને બોલાવીએ, બરોબર?
હા હા હા, બોલો લે.
હું ચોકી કાગળ લેતો હા, ફોન કરું.
અને કાગળિયો કહી દેજો કઈ. એટલે એનું છે પાવ એ પાવ તો ખુલે ફરતા શી ખબર આપણને.
હા, હેલો. હા ભાઈ, જે તમે કમ્પ્લેન કરી હતી બાઈકની, એ બાઈક જપ્ત થઈ ગયું છે. તો આ બાઈકમાં ચોપડી કાગળ લેતા આવો, બરોબર?
આપણે ચોકડી પર જ આવો કે.
અને ચોકડી પર આવો, તમારી ચોકડી ખરી ને ગામની ચોકડી, ત્યાં આવી જાઓ.
આવો.
હા હા હા, આવજો, જલ્દી આવો.
આવો ને? હા.
ભાઈ, જય બોલે, જય બોલે, જય બોલે.
આવો.
મજામાં છો ને?
આવો આવો.
કેવું તબિયત પાણી સારું?
બે આ બાઈક તમારું જ છે?
આ તો આપણી જ ગાડી છે બાઈક, વીસ પંચોતેર બીસ પચીસ.
એવું? હા હતું આ હતું.
હા, બધું ઓકે મારું છે.
ચોપડી કાગળ ચેક કરીને આલી દેવાનું.
હા, ચોપડી કાગળ હા આપણા જોડે.
હા હા, લાવો હોય હેડો.
હા હા, અરે લો, આ હા ચોપડી હારી લો લો લો, આ ચોપડી જોઈ લો.
બધા તો ચોપડી કાગળ બધું
બરોબર, ચોપડી લો.
બરોબર હે ને?
બરોબર
આવો આવો.
બરોબર ને?
લ્યો, હા, લઈ જાઓ.
હા, લઈ ગયો.
હા, તો બાઈક લઈ જાઓ.
હા, લઈ ગયો.
લે દાદા, આપણે હવે જઈએ તા.
હા, ચલો.